નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી અને વરસાદની આગાહી. ત્યારબાદ આપણે વાત કરીશું વડોદરા અને પંચમહાલમાં વરસાદી માહોલ વિશે. ત્યારબાદ કમોસમી વરસાદથી ખેડૂતોને શું નુકસાન થશે વાત કરીશું. ખેડૂતો માટે સ્માર્ટફોન સહાય યોજના આવી ગઈ છે એના વિશે વાત કરીશું. કૃષિ રાહત પેકેજની જાહેરાત થઈ ગઈ છે એના વિશે વાત કરીશું. કેન્દ્રીય કેબિનેટનો ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય શું છે એના વિશે જણાવીશું. પાટણમાં વાવાઝોડા સાથે વરસાદ થઈ ગયો છે, કૃષિ અને સહકાર વિભાગનો નવો નિર્ણય શું લીધો છે જણાવીશું. ગ્રામ પંચાયત ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે પણ આપણે એના વિશે વાત કરીશું. અમદાવાદમાં સિંદૂર યોજના વનની યોજના જે છે એ આપણે એની વિશે વાત કરીશું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને માહિતી મળતી રહે. તો મિત્રો, વાત કરીએ તો અમદાવાદમાં સિંદૂર વન યોજનાની જાહેરાત થઈ ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાંચ જૂન બે હજાર પચીસમાં જે વિશ્વના પર્યાવરણ દિવસે એલએસજી હાઈવે પર સિંદૂર વન બનાવવાની કામગીરી શરૂ કરશે. આ વર્ષે ચાલીસ લાખ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક છે, જે ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારો માટે પર્યાવરણીય લાભ આપશે. આ યોજના ખેતીની જમીનોની આસપાસ હરિયાળી વધારવામાં મદદ કરશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી જે છે એ થઈ ગઈ છે. હવે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે તો એના વિશે આપણે થોડીક વાતો કરી લઈએ. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું છે, પરંતુ અરબી સમુદ્રની શાખામાં પ્રગતિ થઈ નથી. બે જૂન બે હજાર પચીસ સુધી દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને સૌરાષ્ટ્રના દક્ષિણ વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો છવાયો વરસાદ થવાની શક્યતા છે. આગામી ત્રણ જૂનથી વરસાદ ગતિવિધિ વધે તેવી સંભાવના છે, પરંતુ સાર્વત્રિક વરસાદની શક્યતા ઓછી છે. ખેડૂતોને તેમના પાકની સુરક્ષા માટે સાવચેત રહેવા સુરક્ષા આપવામાં આવી છે. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાને લઈને આપણે સમાચાર જાણી લીધા છે. ચાલો મિત્રો, હવે આગળ વધીએ. તો મિત્રો, વડોદરા અને પંચમહાલમાં વરસાદી માહોલ શરૂ થઈ ગયો છે. બે જૂન બે હજાર પચીસના હવામાન વિભાગના બુલેટિન મુજબ આગામી ત્રણ કલાકમાં વરસાદ પંચમહાલ, દાહોદી, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત અને છોટાઉદેપુરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ભરૂચના હાંસોટ તાલુકામાં વહેલી સવારે છૂટાછવાયા ઝાપટા નોંધાયા છે, જેમાં છ થી આઠ વાગ્યા દરમિયાન સત્તર એમએમ વરસાદ નોંધાયો છે. ખેડૂતોને ડાંગર અને શાકભાજીના પાકની કાળજી લેવામાં જણાવ્યું છે. તો મિત્રો, બે જૂન બે હજાર પચીસમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રણ કલાકમાં વડોદરા, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત, છોટાઉદેપુર હળવાથી મધ્યમ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભરૂચના હાંસોટ તાલુકામાં વહેલી સવારે છૂટાછવાયા ઝાપટા નોંધાયા છે, જેમાં છ થી આઠ વાગ્યા દરમિયાન સત્તર એમએમ વરસાદ નોંધાયો હતો. તમ તે બાજુના હાંસોટ તાલુકાના તમામ ખેડૂતોને ડાંગર અને શાકભાજીના પાકની કાળજી લેવામાં જણાવ્યું છે.
ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો કમોસમી વરસાદથી જે ખેડૂતોને નુકસાન થયું છે એ એના વિશે વાત કરીએ તો આગળ વધતા પહેલાં ગુજરાતમાં મે મહિનામાં અંતમાં અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમને કારણે ભારે વરસાદ થયો છે, જેના કારણે ખેડૂતોને બાજરી, પપૈયા, શાકભાજી, ડાંગર અને ચીકોરી જેવા પાકોમાં નુકસાન થયું છે. સરકારે આ નુકસાનનો સર્વે કરવા આદેશ આપ્યો છે અને સપ્તાહના અંત સુધીમાં રાહત પેકેજની જાહેર થવાની સંભાવના છે. ખેડૂતો સરકાર પાસે પૂરતા વળતરની માંગ કરી રહ્યા છે. જી હા મિત્રો, ગુજરાતમાં મે મહિનાના અંતમાં જે વાવાઝોડાની અસરના કારણે જે ભારેથી અતિભારે વરસાદ થયો છે, તો અમુક જગ્યાએ અમુક ખેડૂતોને બાજરી, પપૈયા, શાકભાજી, ડાંગર અને ચીકોરી જેવા પાકોમાં નુકસાન થયું છે. સરકારે આ નુકસાનનો સર્વે કરવા આદેશ આપી દીધો છે. અધિકારીઓએ આદેશ શરૂ કરી દીધો છે. આ સપ્તાહના અંત સુધીમાં રાહત પેકેજની જાહેરાત થાય એવી સંભાવના રહેલી છે. તો ખેડૂતો સરકાર પાસે પૂરતા વળતરની માંગ કરી રહ્યા છે. આપણને આશા છે કે ખેડૂતોના હિતમાં નિર્ણય આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે સ્માર્ટ સહાય યોજના બહાર પાડવામાં આવી છે. જી હા મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતો માટે ઈ ખેડૂત યોજના હેઠળ સ્માર્ટફોન ખરીદવા માટે ચાલીસ ટકા સબસિડી મહત્તમ છ હજાર આપવાની જાહેરાત કરી દીધી છે. આ યોજના ખેડૂતોને હવામાન, વાવેતર અને બિયારણ સંબંધિત માહિતી મોબાઈલ દ્વારા મેળવવા માટે મદદ કરશે. અરજી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન જરૂરી છે અને વધુ માહિતી સરકારી વેબસાઇટ પર ઉપલબ્ધ છે. જી હા મિત્રો, ખેડૂતો માટે સ્માર્ટ સહાય યોજના, સ્માર્ટફોન સહાય યોજના બહાર પાડવામાં આવી છે. ગુજરાત સરકારે ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા માટે ચાલીસ ટકા સબસિડી આપવામાં આવશે. જ્યાં મિત્રો દસ હજારનો ફોન હોય તો ચાર હજાર રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે અને વધુમાં વધુ છ હજાર રૂપિયા આપવામાં આવશે, એનાથી વધારે આપવામાં આવશે નહીં. તો આ યોજના હેઠળ ખેડૂતોને હવામાન, વાવેતર અને બિયારણ સંબંધિત માહિતી મોબાઈલ દ્વારા મેળવવામાં મદદ કરશે. અરજી કઈ રીતે કરવી એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું ચાલુ થઈ ગયું છે. અને જો એને બાબતે વધારે માહિતી જોતી હોય તો તમે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને માહિતી ચેક કરી શકો. તો હવે મિત્રો આગળ વધીએ તો વાત કરીએ તો કૃષિ રાહત પેકેજની જાહેરાત થઈ ગઈ છે. જ્યાં મિત્રો કૃષિ રાહત પેકેજની જાહેરાત થઈ ગઈ છે. ગુજરાત સરકારે બે હજાર ચોવીસના ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદથી થયેલા પાક નુકસાન માટે વીસ જિલ્લાઓના છ હજાર આઠસો ને બાર ગામોને ખાસ કૃષિ રાહત પેકેજ આપવાનો નિર્ણય કર્યો છે. આ package state disaster relief fund એટલે કે એસડીઆરએફ અને રાજ્ય બજેટમાંથી આપવામાં આવશે. જોકે જુલાઈમાં રાહત લેનારા ખેડૂતોને આ નવા પેકેજનો લાભ મળશે નહીં. તો મિત્રો એમાં ડીપપૂર્વક વાત કરીએ તો બે હજાર ચોવીસના ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે ભારે વરસાદથી થયેલો પાકમાં નુકસાન હતું અને વીસ જિલ્લાઓમાં જે છ હજાર આઠસો ને બાર ગામોને ખાસ કૃષિ રાહત પેકેજ આપવાનો નિર્ણય કર્યો હતો. આ package state disaster relief fund એટલે કે ટૂંકમાં કહીએ તો એસડીઆરએફ અને રાજ્ય બજેટમાંથી આપવામાં આવશે. જોકે જે જે લોકોએ જુલાઈમાં રાહત લેનારા રાહત ફંડ લઈ લીધું છે એ લોકોને આ નવા પેકેજનો લાભ મળશે નહીં. એટલે ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખે.
તો કેન્દ્રીય કેબિનેટનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે અઠ્યાવીસ મે બે હજાર પચીસની કેબિનેટ બેઠકમાં ખરીફ પાકો માટે ન્યૂનતમ ટેકાના ભાવ એટલે કે એમએસપી નક્કી કર્યા છે, જે ખર્ચ કરતા પચાસ ટકાથી વધુ છે. આ નિર્ણયથી ડાંગર, મકાઈ, જુવાર, બાજરી, મગફળી, કપાસ જેવા પાકોના સાત પોઈન્ટ એકોતેર કરોડ ખેડૂતોને ફાયદો થવાનો છે. વધુમાં સસ્તા દરે લોન માટે વ્યાજ સહાય યોજનાઓને પણ મંજૂરી આપવામાં આવી છે. જ્યાં મિત્રો, કેન્દ્રીય કેબિનેટનો ખેડૂતલક્ષી સૌથી મોટામાં મોટો નિર્ણય અત્યારે બહાર પડી રહ્યો છે. કેન્દ્ર સરકારે અઠ્યાવીસ મે બે હજાર પચીસની કેબિનેટ બેઠકમાં ખરીફ પાકો માટે ન્યૂનતમ ટેકાના ભાવે એમએસપી નક્કી કરી દીધા છે, એટલે કે ખેડૂતોના હિતમાં બહુ મોટામાં મોટો નિર્ણય કરી દીધો છે. જેમાં પાકની વાત કરીએ તો ડાંગર, મકાઈ, જુવાર, બાજરી અને મગફળી, કપાસ જેવા પાકોમાં સાત પોઈન્ટ એકોતેર કરોડ ખેડૂતોને ફાયદો થવાનો છે. જી હા મિત્રો, વધુમાં સસ્તા દરે લોન માટે વ્યાજ સહાય યોજના પણ મંજૂરી આપવામાં આવી છે, એટલે કે તમને ઓછા ઓછા વ્યાજે તમને લોન આપવામાં આવશે. એની જાહેરાત જે ટૂંક સમયમાં થશે તો આપણે તમને જાણકારી આપી દઈશું. પાટણમાં વાવાઝોડા સાથે વરસાદ થઈ ગયો છે. સત્યાવીસ મે બે હજાર પચીસની મોડી રાત્રે પાટણ જિલ્લાની સરસ્વતી, પાટણ અને સિદ્ધપુર વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ નોંધાયો હતો. આનાથી ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ છે. ખેતીવાડી વિભાગે ખેડૂતોને તેમજ જણસો અને પાકની સુરક્ષા માટે કાળજી લેવા માટે સૂચના આપી છે. જ્યાં મિત્રો, વાવાઝોડાના હિસાબે કાળજી, પાકની કાળજી લેવા માટે. મિત્રો, વાત કરીએ તો કૃષિ અને સહકાર વિભાગનો નવા નિર્ણય વિશે વાત કરીએ તો ગુજરાત સરકારના કૃષિ અને સહકાર વિભાગે ખેડૂતલક્ષી નિર્ણય લઈને પાંચ સરકારી યોજનાઓ વરહ કિસાન કલ્પવૃક્ષ, પ્રોસેસિંગ યુનિટ સહાય, ખેડૂત સહાય કેન્દ્ર, કૃષિ મોલ બાંધકામ, પરિવહન ખર્ચ સહાય, આ પાંચ યોજનાઓ છે સહાય સીધી સરકારી બેંકોમાં જમા કરવાનો નિર્ણય કર્યો છે. આનાથી ખેડૂતોને ઝડપથી આર્થિક સહાય મળી રહેશે. જ્યાં મિત્રો, ખેડૂત સરકારના કૃષિ અને સહકાર વિભાગે ખેડૂતલક્ષી નિર્ણય લઈને પાંચ સરકારી યોજનાઓ છે. એમાં પહેલી છે વરાહ કિસાન કલ્પવૃક્ષ, બીજી છે પ્રોસેસિંગ યુનિટ સહાય, ત્રીજી છે ખેડૂત સહાય કેન્દ્ર, ચોથી છે કૃષિ મોલ બાંધકામ, પાંચમી છે પરિવર્તન ખર્ચ સહાય. આ સહાય સીધી સહકારી બેંકો જમા કરવાનો નિર્ણય લીધો છે. આનાથી ખેડૂતોને ઝડપથી આર્થિક સહાય મળી રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો ગ્રામ પંચાયત ચૂંટણી જાહેરાત થઈ ગઈ છે. એમાં ગુજરાતમાં આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાશે અને પરિણામ પચીસના રોજ જાહેર થશે. જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકશે. આ ચૂંટણીઓ ખેડૂતોના ગામડાઓમાં વિકાસના નિર્ણયો લેવામાં મહત્વની ભૂમિકા ભજવશે, કારણ કે ગ્રામ પંચાયતો ખેતી અને પાણી સંબંધિત નિર્ણયોમાં સામેલ હોય છે. તો ગુજરાતમાં આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ટોટલ ગામડાઓમાં ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણી બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાવાની છે અને પરિણામ જે છે એટલે કે બાવીસ તારીખે મતદાન થશે અને પચીસ તારીખ બે હજાર પચીસના રોજ જાહેર થશે પરિણામ.
ઉમેદવારો હવે નવ જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકશે, ત્યારબાદ ઉમેદવારી પત્ર ભરી શકશે નહીં. આ ચૂંટણીઓ ખેડૂતોના ગામડાઓના વિકાસના નિર્ણયો લેવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે, કારણ કે ગ્રામ પંચાયતો ખેતી નિર્ણયોમાં સામેલ હોય છે. એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત આ રીતે થઈ ગઈ છે. અને ત્યારબાદ મિત્રો, છેલ્લી વાત કરીએ તો અમદાવાદમાં સિંદુર વન યોજનાની જાહેરાત થઈ ગઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાંચ જૂન બે હજાર પચીસના વિશ્વ પર્યાવરણ દિવસે એસજી હાઈવે અને સિંદુર વન બનાવવાની કામગીરી શરૂ કરશે. આ વર્ષે ચાલીસ લાખ વૃક્ષો લાવવાનો લક્ષ્યાંક છે, જે ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારો માટે લાભ આપશે. આ યોજના ખેતીની જમીનોની આસપાસ હરિયાળી વધારવામાં મદદ કરશે. તો મિત્રો, આજના વીડિયો માટે બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા વીડિયો અને નવી માહિતી સાથે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું કરતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી ધન્યવાદ.